નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. વડોદરા જિલ્લાના સાવલીથી ઉદલપુર રોડ બ્લોક કરાયો. ઉદલ સાવલી ઉદલપુર રોડ પરના પરથમપુરા પાસેથી પસાર થતી કરડ નદીના પુલ પાસેની સંરક્ષક દિવાલ ધરાશયી. સંરક્ષક દિવાલ ધરાશયી થતા પસાર થતો બાઇક ચાલક દટાયો. મૃતક બાઇક ચાલક બાજુના નહારા ગામનો હોવાની માહિતી મળી છે. સાવલી પોલીસ સહિત વહીવટીતંત્ર ઘટના સ્થળે. ધરાશયી થયેલ દિવાલ નીચે અન્ય પણ દટાયા હોવાની શક્યતા. સિમેન્ટની મોટી દિવાલ હટાવીને અન્યની તપાસ કરવા જરૂરી મોટા સંસાધનોનો અભાવ. ઘટનાને પગલે સ્થાનિકોમાં ભારે રોષ. કરડ નદીના હલકી ગુણવત્તાની કામગીરી સામે તાજેતરમાં જ ઉઠ્યા સવાલો. આજે કરડ નદીના બ્રિજ પાસેની દિવાલ ધરાશયી થતા ઇજારદારની હલકી ગુણવત્તા સામે આવી. Reporter Chirag Trivedi, news seven India.
અ, સાવલી તાલુકામાં આવે છે. અત્યારે ચોમાસાની સિઝનમાં આ ફરી એકવાર આ વરસાદથી આ દિવાલ પડી ગઈ છે અને પહેલા કોઈ મૃત્યુ નહોતું થયું, એટલે તંત્રએ નિષ્કાળજી રાખી છે અને ફરી એકવાર આ દિવાલ પડી ગઈ છે અને કેટલાય માણસો અંદર દબાઈ ગયા છે. આશરે એકાદ બે માણસ અત્યારે દેખાય છે. આ તંત્રની ચોખ્ખે ચોખ્ખી બેદરકારી છે અને સ્કૂલના છોકરાઓ બી, અમારા આજુબાજુના છોકરાઓ, આ ઓછા નામે પચાસ છોકરાઓ જાય છે, એટલે ટોટલી ટોટલી છે ને આ તંત્રની બે- બેદરકારી છે. હજી પણ કોઈ કામ કશું કર્યું નથી. પોલીસ વાળા ક્યારના અડધો કલાકથી આવ્યા છે અને તેમ છતાંય કશું કામ કર્યું નથી. અમારી માંગ છે, આ દિવાલ જે ઊભી છે ને દિવાલ બતાવો, આ બાજુ દિવાલ, તમે દિવાલ બતાવો આ બાજુ, એટલે પડવી જોઈએ અત્યારે એમ, કારણ કે અહીંયાથી અવર જવર કેટલાય વિદ્યાર્થીઓ સ્કૂલે જાય છે, કેટલાય છોકરાઓ બિચારા નોકરી જાય છે. ફરી આ વખતમાં તમારે બનવા નથી દેવાનું. એટલે આ તંત્રને તમે જાણ કરી દો. અમે પણ તંત્રને કહીએ છીએ કે આ દિવાલ હવે અત્યારે જોઈએ ને અમારે. અને આ કોન્ટ્રાક્ટરને પહેલા કીધેલું કે આ દિવાલ અહીંયા ના બનાવશો, તોય ફરીથી આ દિવાલ બનાવી છે.